નમસ્કાર, સ્વાગત છે આપનું Arvalli Samacharમાં EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ગિરનાર રોપવે સેવા બંધ. ગિરનાર રોપવે પર ઓગણસિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા રોપવે સેવા બંધ કરાઈ. પાણીની તંગીની ભીતિથી ચિંતા. કચ્છની નર્મદા કેનાલમાં વાર્ષિક સફાઈ અંતર્ગત સપ્તાહ બાદ પાણી બંધ થવાની સંભાવના. પીએમએ સેમિકન્ડક્ટર પ્લાન્ટનું વર્ચ્યુઅલી ભૂમિપૂજન કર્યું. ધોલેરા દેશનું પ્રથમ કોમર્શિયલ સેમિકન્ડક્ટર હબ બન્યું. ગુજરાત યુનિવર્સિટી દ્વારા આગામી સત્રથી ઓનલાઈન કોર્સ શરૂ થશે. વિદ્યાર્થીઓને પ્રથમ વર્ષમાં ફ્રીમાં ભણાવવામાં આવશે. ગુજરાતીઓ પર મોંઘવારીનો વધુ એક માર. મોંઘા થયા શાકભાજી, લીંબુના ભાવ આસમાને પહોંચ્યા.
અમદાવાદના નરોડા વિસ્તારની મહર્ષિ સાંદીપની સ્કૂલમાં દસમું એન્યુઅલ ફંક્શન યોજાયું હતું, જેમાં પ્રી પ્રાઇમરીથી લઈને ધોરણ બારના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદનાથી કરવામાં આવી હતી. બાદમાં ટ્રસ્ટીબેન અને પ્રિન્સિપાલ દ્વારા સ્પીચ આપવામાં આવી હતી. સ્કૂલમાં અલગ અલગ થીમ આધારિત કાર્યક્રમનું આયોજન કરાતું હોય છે, ત્યારે આ વર્ષે અયોધ્યા થીમ દ્વારા ડાન્સ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. સાથે સાથે જ Marathi theme, S R K theme, Punjabi theme, રાસ, પોલીસ થીમ, દેશી બોયઝ, જંગલ થીમ આધારિત ડાન્સ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. અલગ અલગ થીમના ડાન્સની સાથે સાથે અકબર બિરબલની વાર્તા પર ડ્રામા યોજવામાં આવ્યો હતો. તો સાથે સ્કૂલમાં સો ટકા હાજરી આપનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા, તેમજ ટોપર વિદ્યાર્થીઓને મેડલ એનાયત કરાયા હતા. આ પ્રમાણપત્ર ટ્રસ્ટી મનસ્વીબેન, સ્કૂલના H I Pathik sir, principal Kaushik sir, Sheetalben દ્વારા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. પ્રમાણપત્ર એનાયત કરાયા બાદ સ્કૂલનો વાલીઓ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ નિહાળનાર તમામ લોકોને બાળકોએ મંત્રમુગ્ધ કર્યા હતા.
આજ રોજ અમારો ટેન્થ એન્યુઅલ ફંક્શન યોજાયો, જેમાં અમારા managing trustee sir and ma'am, both director sir, H Y sir, principal ma'am અને academic head, coordinators, all staff, teacher staff દ્વારા પણ સતત અને ખૂબ જ ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી અને અમારા કોરિયોગ્રાફરની એક મહિનાની મહેનત છે એ આજે રંગ લાવી અને દરેકે દરેક સ્ટુડન્ટ્સે ધમાકેદાર પરફોર્મન્સ આપી અને દરેકે દરેક પેરેન્ટના દિલ જીતી લીધા. પેરેન્ટ્સનો પણ એટલો જ સપોર્ટ અમને એન્યુઅલ ફંક્શન દરમિયાન રહ્યો. તો એવી જ આશા સાથે કે તમે દર વર્ષે આ પ્રકારનો સપોર્ટ અમને કરતા રહો.
રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ત્રણ હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીની બે હજાર પાંચસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને એક હજાર પાસઠથી એક હજાર ત્રણસો દસ રૂપિયા ભાવ મળ્યો હતો, જ્યારે ઝીણી મગફળીની પંદરસો ક્વિન્ટલ આવક થઈ હતી અને એક મણ મગફળીના એક હજાર ત્રીસથી એક હજાર બસો ચાળીસ રૂપિયા ભાવ મળ્યો હતો. સમાચારોમાં આગળ વાત કરીએ તો ચૂંટણી પૂર્વે રાજ્ય સરકારે પણ રાહતનો પટારો ખોલ્યો છે. ગુજરાત સરકારે આજે વીજ ફ્યુઅલ સરચાર્જમાં એક જ ઝાટકે પચાસ પૈસાનો ઘટાડો કરીને વીજ વપરાશકારોને મોટી રાહત આપી છે. ચૂંટણી જાહેર થાય અને આચારસંહિતા લાગુ પડે તે પૂર્વે જ વીજ ફ્યુઅલ સરચાર્જ ઘટાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે લાંબા વખત પછી ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો કરવામાં આવ્યો છે. બીજી તરફ નજર કરીએ તો શિક્ષકો સ્કૂલમાં વ્યસન કરતા હોવાની ફરિયાદને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખૂબ જ ગંભીરતાથી લીધી છે. આ અંગે સરકારે શિક્ષકોની રીતસર સુધરી જવાની સૂચના આપી દીધી છે, નહીં તો કડકમાંથી કડક કાર્યવાહીની પણ ચીમકી આપવામાં આવી છે. સ્કૂલમાં પાન મસાલા ખાતા શિક્ષકો સામે પગલાં લેવા આદેશ આપી દેવામાં આવ્યા છે. મુખ્યમંત્રીએ શિક્ષણ મંત્રીને આ અંગે કડક સૂચના આપી છે, જેને પગલે શિક્ષણ વિભાગ પણ સફાળું જાગ્યું છે. ગુજરાત ભાજપમાં લોકસભાની ચૂંટણીના મેદાનમાં ઉતરવા માટે અનેક મૂર્તિયાઓ થનગની રહ્યા છે. એવામાં પીએમ મોદી અને અમિત શાહની જોડી કોને મોકો આપશે તેના પર સૌ કોઈની નજર છે. ખાસ કરીને ગુજરાત ભાજપની લોકસભાની અમુક બેઠકો સૌથી સુરક્ષિત માનવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની મહેસાણા, અમદાવાદ પૂર્વ, જુનાગઢ, ભાવનગરમાં મહિલા ઉમેદવારોની શોધખોળ ચાલી રહી હોવાની ચર્ચા છે. સોના ચાંદીના ભાવમાં બુધવારે શરૂઆતી કારોબારમાં ઘટાડો જોવા મળ્યો છે. સોનાના સ્થાનિક વાયદાના ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. બુધવારે સવારે એટલે કે આજે સવારે સોનાની અને ચાંદીના સ્થાનિક વાયદા ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. છવ્વીસ રૂપિયાના ઘટાડા સાથે પાસઠ હજાર ચારસો પંચાવન રૂપિયા દસ ગ્રામ પર ટ્રેડ કરતું જોવા મળ્યું હતું. સવારે સોનાની અને ચાંદીના વૈશ્વિક ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. તો બુલિયન માર્કેટમાં ચાંદીની કિંમત ચારસો રૂપિયાના વધારા સાથે પંચોતેર હજાર નવસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર જોવા મળી હતી.
ગુજરાતમાં હેલિકોપ્ટરની અછત વચ્ચે બુકિંગની ડિમાન્ડ વધી રહી છે. ડિસેમ્બરથી માર્ચ સુધીમાં યોજાનારા લગ્ન પ્રસંગ, મંદિરના કાર્યક્રમમાં પુષ્પવર્ષા, ધાર્મિક પ્રસંગો માટે હેલિકોપ્ટરના બુકિંગમાં વધારો થયો છે. વર્ષ બે હજાર બાવીસમાં એકસો પચાસ ટ્રીપ હતી, જ્યારે ત્રેવીસમાં વધીને બસો પચાસ કન્ફર્મ બુકિંગ થયા હતા. આમ બુકિંગમાં સીધો છાસઠ ટકાનો વધારો થયો છે. મહત્વનું છે કે ગુજરાત અને રાજસ્થાનમાં અમદાવાદ ખાતે હેલિકોપ્ટર ભાડે આપતી એકમાત્ર કંપની છે, જેમની પાસે બે હેલિકોપ્ટર ઉપલબ્ધ છે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા ઘણા સમય અગાઉ ઓનલાઈન ઓન ડિમાન્ડ કોર્સ શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી હતી, જે કોર્સ આગામી શૈક્ષણિક સત્રથી શરૂ કરવામાં આવશે. આ કોર્સમાં વિદ્યાર્થીઓ ઈચ્છે ત્યારે પ્રવેશ મેળવી શકશે અને ગમે તે સમયે ગમે ત્યારે પરીક્ષા આપી શકશે. વિશ્વના કોઈ પણ ખૂણે બેસીને વિદ્યાર્થીઓ આ કોર્સમાં અભ્યાસ કરી શકશે, જેમાં ઓનલાઈન પ્રવેશ, પરીક્ષા અને પરિણામ આપવામાં આવશે. બીજી તરફ નજર કરીએ તો આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ધોલેરામાં સેમિકન્ડક્ટર પ્લાન્ટનું વર્ચ્યુઅલી ભૂમિપૂજન કર્યું હતું. ધોલેરા એકાણું હજાર કરોડનું દેશનું પ્રથમ કોમર્શિયલ સેમિકન્ડક્ટર ફેબ હશે. મોદીએ જણાવ્યું હતું કે હવે ભારત ચોથી ઔદ્યોગિક ક્રાંતિનું નેતૃત્વ કરશે. કેન્દ્રીય કેબિનેટે ઓગણત્રીસ ફેબ્રુઆરી ચીપ પ્લાન્ટ માટે ત્રણ દરખાસ્તને મંજૂરી આપી છે. ત્રણ પ્લાન્ટમાંથી બે ગુજરાતમાં અને એક આસામમાં બનાવવામાં આવશે. કચ્છની જીવાદોરી સમાન બ્રાન્ચ કેનાલમાં આવતા સપ્તાહથી પાણી વિતરણ બંધ થવાની વાતથી વાગડ વિસ્તારમાં ઉચાટ ફેલાયો છે. રવિ સિઝન પૂરી થતી હોય દર વર્ષની જેમ નર્મદા વિભાગ દ્વારા કેનાલમાં વાર્ષિક સમારકામ અંતર્ગત અંદાજિત એકથી દોઢ માસ સુધી પાણી વિતરણ બંધ રહી શકે છે. ત્યારે આગામી પંદર માર્ચથી રવિ સિઝન પૂરી થતી હોવાથી કેનાલમાં પાણી વહેતું બંધ થવાની જાણ સરદાર સરોવર નર્મદા નિગમના એક પરિપત્ર મારફતે પાટણ કમાન્ડમાં કરાતા કચ્છના વાગડ વિસ્તારમાં ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો જૂનાગઢ આવતા ગિરનાર પર જતા પ્રવાસીઓએ આજે નિરાશ થવું પડ્યું છે, કારણ કે ખરાબ હવામાનને કારણે ઉષા બ્રેકો કંપની દ્વારા આજે રોપવે બંધ કરવામાં રાખ્યું છે. ગિરનાર પર્વત પર ઓગણસિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા રોપવે સેવા બંધ રાખવામાં આવી છે, જેને લઈ આજે રોપવે માટેની ઓનલાઈન ટિકિટ બુકિંગ પણ બંધ કરાયું છે. માર્ચની શરૂઆતથી જ કાળઝાળ ગરમીનું આગમન થઈ ગયું છે. દિવસે ને દિવસે ગરમીનો પારો જેમ જેમ વધી રહ્યો છે તેમ તેમ શાકભાજીમાં ભાવમાં પણ ધરખમ વધારો થઈ રહ્યો છે. આ સાથે અમદાવાદના એપીએમસી માર્કેટમાં શાકભાજીની આવકમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો, જેની સીધી અસર શાકભાજીના ભાવ પર જોવા મળી હતી. માર્કેટમાં આજના શાકભાજીના ભાવની વાત કરીએ તો લીંબુ એકસો ત્રીસ રૂપિયા કિલો, ચોળી એકસો દસ રૂપિયા કિલો, આદુ એકસો પંદર રૂપિયા કિલોના ભાવ નોંધાયા હતા. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. નમસ્કાર.